નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ફુલસર કર્મચારી નગરમાં હવામાં firing ની ઘટનામાં નિવૃત્ત આર્મીમેન વિરુદ્ધ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદમાંથી હત્યાની કોશિશની કલમ દૂર કરવા કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કરણી સેનાના આગેવાનો અને કાર્યકરો નિવૃત્ત આર્મીમેનને ન્યાય આપોના બેનર સાથે કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. આગેવાનો કલેક્ટર મનીષકુમાર બંસલને મળ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
બાપુ સાહેબ, અંદર અંદર ગળી જાઓ, બસ બસ બસ, હાથ રાખો.
વિશ્વાસ છે આપ યોગ્ય આ બાબતે તપાસ કરી અને આર્મી જવાનને ન્યાય મળશે એવી સાહેબ અમને અપેક્ષા છે અમને.
પડેલું છે. ગેટ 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 ઉપર અમને લોકોને બહાર નતા નીકળવા દેતા, અમને નીકળવા નતા દેતા અને અમારા ગેટ ઉપર હથિયારથી અમને બધાને મારવા માટે ઈ કરતા હતા.
આગેવાનોએ બનાવ સ્થળે લગાવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજનો વીડિયો પણ કલેક્ટરને દેખાડ્યો હતો.
હા, અને સાહેબ, કોઈ મોબાઈલમાંથી વીડિયો ઉતારેલો નથી, સીસીટીવી ફૂટેજ જ છે.
હા.
નિવૃત્ત આર્મીમેને સ્વ બચાવ માટે હવામાં firing કર્યું હોવાની રજૂઆત કરી ફરિયાદમાંથી હત્યાની કોશિશ અંગેની કલમ દૂર કરવા માગણી કરી હતી.